વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને MANHAR.D. PATELના મિત્રો, છેલ્લા કેટલા દિવસથી પિસ્તાલીસ ડિગ્રી હીટવેવ આવી છે. એટલે સાહેબ, અગિયારથી પાંચ સુધી બહાર તડકામાં નીકળતા નહીં, નહીતર તો આ ગરમીની અંદર ભર ભલા પહેલવાન મોનહો લબડી પડે છે, તો હું તમે કયા ઝાડનું ખોડી બારું યાર. એટલે ખાસ ધ્યાનમાં રાખજો. આજે એક ડ્રિંક બતાવું છું, એ ડ્રિંક એક જણ માટે બતાવું છું. એક ગ્લાસ પાણી માટલાનું સાંજે ગ્લાસમાં મૂકી દેવાનું, એની અંદર એક ચમચી વલિયારી મૂકો, એક ચમચી સૂકા ધાણા નાખો અને ઘરમાં જે કોથમીર હોય લીલા ધાણા પચાસ ગ્રામ જેવા પાંદડા તોડી અને અંદર નાખી દો. આખી રાત એને ઢાંકી રાખો. સવારમાં એને બરાબર મસળી કાઢો, ચોળી નાખો અને ગળણીથી એને ગાળી લો. અને ગાળ્યા પછી એની અંદર સાહેબ તમારે પીળી સાકર લઈ આવવાની છે, એ પીળી સાકર અંદર નાખવાની છે ગળપણ માટે. અને સવારે વાસી મોડે ખાલી પેટે એ તમારે નરના કોઠે એ ડ્રિંક પી જવાનું છે. આ ડ્રિંક ચારે ચાર એલિમેન્ટ પરમ પિત્ત શામક છે. શરીરની ગરમીને કાપે છે, ગરમીથી રક્ષણ આપે છે, હાથ પગની તજા ગરમી હોય તજા ગરમીને દૂર કરે છે મિત્રો. અને હીટવેવના જે લક્ષણો છે કે વધારે પડતી તરસ લાગવી, માઇગ્રેન, માથું દુખવું, હાથ પગમાં કળતર થવું, આ બધા જે લક્ષણો છે, ચક્કર આવવા, આ બધા જ લક્ષણો એની સામે આપણે રક્ષણ મેળવી શકીશું, કારણ કે જબરજસ્ત એન્ટીટોક્સિક અને એનર્જીક ડ્રિંક છે. સવારે આ પી લેશો, આખો દિવસ તમારે શાંતિ થશે અને ગરમીની સાઈડ ઇફેક્ટથી આપણે બચી જશું. MANHAR.D. PATEL, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.